એ તો જનક ભાઈજી જેસણો ભૂમિયા.
આ જે આખું ગામ દેખાય ને આખું ગામ થઈ ગયું છે ખાલી, અને આખું ગામ છે ને ભૂતિયા ગામ છે, આખું રાતો રાત ખાલી થઈ ગયું. હેલો તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો આજે આપણે આવી ગયેલા છે. કાલે આ ભાઈ રાતે બહુ મોડા મોડા લેટ, ઓહ એકચ્યુઅલી આ તો હોઈ ગયા હતા ભાઈ, અમે અમે બે જ જાગતા હતા.
મેં પોગાડ્યા.
તો અત્યારે અમે બધા છોકરા રેડી થઈ ગયા છીએ અને આ ભાઈના મિત્રના મિત્ર છે તો એ અમને ફરવા લઈ જાય છે. આજ ક્યાં જવાનું આપણે?
જેસલમેર ટૂરમાં.
જેસલમેર ટૂરમાં જવાને. ક્યાં ક્યાં જઈએ એનું કંઈ નક્કી ન હોય, પણ ભાઈ છે ને નીચે ઊભા છે વાટે, તો બધા તૈયાર થઈ ગયા છે. અને ચા પાણી આજ પીધો, ચા આજ પીવા મળ્યો છે ભાઈ સવારમાં, એ અમે કીધું ને ત્યારે.
ઊંટના દૂધનો,
તો હાલો હવે જઈ નીચે.
ઊંટના દૂધનો ચા પીધો. ઊંટના દૂધનો ચા પીધો.
કુરકુરિયા.
હમ મારી નાખો.
બધા છોકરા થઈ ગયા છે રેડી, ને અમારે ભાઈ હાંજની ડેઝર્ટ સફારી ને એ બધું અહીં થઈ ગયું છે નક્કી. અને અહીંની તમને ખાસ વાત બતાવું, બહુ મસ્ત છે કે અહીંની જે શું કહેવાય બધી બિલ્ડિંગ ને એવું છે ને કંઈક અલગ જ છે. જો અહીંયા સણતર જ થાય પણ આમ જૂના જમાના ટાઈપ થાય. વાહ. અને અત્યારે હવે અમારે જવાનું છે ને બધા અહીંયા કિલ્લા છે ને કિલ્લા ફરવા, અને હાંજના જશું બધે પછી શું કહેવાય ડેઝર્ટ સફારી ને બધે જવાનું છે રણમાં.
લા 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 લા, જયપુર મેરી જાન.
જયપુર હે જેસલમેર છે હવે.
અલા જેસલમેર.
અને અહીંયા છે ને ભાઈ એજન્ટ બહુ બધા મળે ને અમે છે ને આ કિલ્લો જોવા જાય છે ઉપર. અને આવડા લોકો કંઈક પેકેજ બુક કરાવેલું છે આ સાંજનું.
પેકેજ બુક કરાયું છે ભાઈ, પચીસ હજાર વાળો એક જણાના,
વાહ વાહ ભાઈ વાહ, એમાં બધું આવી જાય, સફારી, ડેઝર્ટ સફારી અને
અને એક વરાનું રહેવાનું.
જમવાનું હોવા રાતનું ને ઈ હે ને ત્રણ વાગ્યા પછી જવાને. પણ અત્યારે હે ને આ બધા કિલ્લા ભાઈ જોવા જાય છે. ભાઈ અત્યારે છે ને અમે આવ્યા છીએ કિલ્લો જોવા ને આ કિલ્લો છે ને આમ બહુ મોટો છે, ચાર કિલોમીટરનો રાઉન્ડ વાળો કિલ્લો છે. તો જઈ પેલા કિલ્લો જોવા અને પછી હાલના તો યાર જવાનું છે આપણે ડેઝર્ટ સફારીમાં. વાહ ફેમિલી, આ કિલ્લો છે ને ચાર કિલોમીટરનો છે ને અહીંયા બધી શું કે દુકાનો છે અને આમ ગલીઓ છે, આમાં રક્ષા વટે ને બધું વટે. અને આમાં ઘણી બધી જગ્યા છે. બાકી રસ્તામાં જે લેવું હોય એ બધી છે ને આમ જો એન્ટિક વસ્તુ છે જે લેવી એના કલ્ચરની. બાકી ઓલા આગળ વહી ગયા છે, હું આગળ જાઉં.
મને કેમેરામેન બનાવ્યો તો મને હારે લઈ જવાનું ભૂલી જાય.
આપણે છે ને ભાઈ અહીંયા સેટ થઈ ગયા છે, આ દુકાન આપણી છે અને આ મારા પહેલા ફર્સ્ટ કસ્ટમરો છે બધા કપડાવાળા. અને આ
લાવો કાગળિયા દુકાનના લાવો, નામ કરી દો.
જીએસટી રજીસ્ટ્રેશન.
હા
બધું એ આપણે હાલો જે લેવું એ બોલો.
મને ઝભો આપો ને.
કઈ આ જબો એ સ્પેશિયલ કોટન, સ્પેશિયલ કોટન થી ના ના એનું ભાડા વખતે નથી દેતા તમે.
આ ઝભો બે દી પહેરવા, ફોટા પાડીને પાછો ખાલી ફોટા પાડવા.
એટલે જે બોણી નથી જે નીકળે. હાલ
કસ્ટમર ને ભગાડે છે, નથી લેવું.
હો બુક. અહીંયા આવ્યો હોય ને ફોટોશૂટ ન થાય એવું બને? આમ હું તમને બતાવું, આમ જો <laughs> બધે ફોટોશૂટ જ કરે. તો કાંઈ નહીં, હાલો ઘડીક વાર અહીંયા ફોટોશૂટ ને એવું કરી. લોકેશન થોડું દર વખતે જોવા મળશે. આ ભાઈ પહેલી વાર આવ્યા છીએ.
જેસણ રો શેર મહિના
ડિસ્કો કર, હું જોવે યો યો હું પ્યારા લાગે.
પ્યારા લાગે.
ये तो जनक भाई जेसणो घूमिया, ये तो પરદેશી બાબુ રે રેલા માં ઘૂમિયા, ચાચા માં ઘૂમણ આયો, રેલા માં ઘૂમણ આયો, ચાચા માં ઘૂમણ આયો, આયો પરદેશી મદે આંગણે.
બહુ મસ્ત ગાય હો ભાઈ.
સાવળી સુરત જેડો જાનીડો માજો, સાવળી સુરત વાળો પરદેશી બાબુ મીઠું બસો મધે આંગણે.
તડકો છે ને ભાઈ બહુ લાગી ગયો છે, તો હવે અમે પાછા ઉતરી છીએ નીચે, થોડુંક જ છે. અને અહીંયા છે ને ભાઈ એકલા ઘર જ છે ને, ઘર છે ને એ બધાની દુકાન જ છે એકલું. એટલે શું છે આ મેલની અંદર આખું માણસો બધા શોપિંગ કરવા આવે એવું થઈ ગયું અત્યારે તો. બસ ભાઈ અહીંયા છે ને બહુ વધારે તો ને Rajasthan ની જે વસ્તુ હોય ને કલ્ચર એ બધું બહુ મળે છે.
બ્રેકફાસ્ટ.
ચાલે ચાલે ને હું એ તાક્યો એલી સાલી.
બંધ કર મારો ભાઈ, બંધ કર. આ તું આવો ગીત ગા.
કા કેવા સિંગર, કદર નથી મારી.
એટલે ભાઈ હાલી જાય છે કયો ને આમ ગોલેપરા હાલીને આવ્યા.
કદર શું કરે?
એસી ચાલુ કર ભાઈ, આમાં બે હાથું ને ઓહો આ અંદર લૂ આવે એકલી.
ગરમી લાગે, ગરમી.
હાલ બે ફૂલ કરી દે છે. એટલે બાદમાં, એટલે બધાય નહીં, બધાય નહીં, બાદમાં. ફેમિલી અત્યારે છે ને આવ્યા છે કુલધરાના આ જે ગામ છે ને એ બસો વર્ષ પહેલા છે ને ખાલી થઈ ગયું હતું ને આ ગામ આખું છે ને ભૂતિયા ગામ છે. મતલબમાં રાતો રાત છે ને આખું ગામ ખાલી થઈ ગયું હતું. બસો વર્ષથી તો અત્યારે ખાલી છે આ ગામ. તો જઈ જોવા અત્યારે. અને ભાઈ કહેવાય કે આ ગામ આખું ભૂતિયા ગામ છે, અહીં કોઈ રહેતું જ નથી, આખું ગામ ખાલી થઈ ગયેલું છે. Welcome to Kuldhara village. તો ભાઈ આ ગામ છે બહુ મોટું ગામ છે, તમારા નાના નાના ઘર કેટલા બધા જો આવી રીતના. અને ભાઈ ભૂતિયા ગામ છે આખું. આ જે આખું ગામ દેખાય ને આખું ગામ થઈ ગયું છે ખાલી. અને આખું ગામ છે ને ભૂતિયા ગામ છે, આખું રાતો રાત ખાલી થઈ ગયું.
ઓલે પર ઉપરથી છે ને હું આવ્યો છું અત્યારે નીચે. અને જો આ ગામ ભાઈ માણસો ક્યાં ગયા ને હું છું ને એ કોઈને ખબર નથી. આની હિસ્ટ્રી છે ને બહુ અલગ જ છે આખી. અને વનરાજભાઈ જો અહીંયા આટા મારે. અને ભાઈ છે ને આ ગામમાંથી માણસ રાતો રાત ગાયબ થઈ ગયા ને અત્યારે છે ને પાંચ વાગ્યા પછી કોઈ રહેતું નથી, આ ગામમાં રહી નથી શકતું એવું કહે છે. બાકી ઓલા ભાઈ જો ડોક્યુમેન્ટરી ટાઈપ શૂટ કરે છે ને અમે આટા મારી. ભાઈ આ ભૂતિયા ગામ છે, થોડુંક એવો અહેસાસ થાય પછી આપણને, હું બધા કીધે રાખે ને એટલે કાં
અહીંયા છે ને તમે પાંચ વાગ્યા પછી કોઈ રહી ન શકો.
હમ એટલે વનરાજભાઈ આજ રહે આ ભૂતિયા ગામમાં પાંચ વાગ્યા પછી અમે મૂકતા જાવ. ફેમિલી આ ગામ છે ને કઈ નનકુમથું ગામ નથી. આ ગામની અંદર છે ને પાંચ હજાર માણસો રહેતા પહેલાં, બોલો. ને બહુ મોટું અમથું ગામ છે, આ બાજુ એટલું છે અને એની પાછું આમ બહુ મોટું ગામ છે. પાંચ હજાર ગામની ગામમાં વસ્તી હતી એટલે. અને જૂના જમાનામાં જો ભાઈ આવી રીતના પહેલાં તો આવું જ હતું બસો વર્ષ પહેલાં, તો એ રીતનું એને અત્યારે બધા ટુરિસ્ટ આવે છે ને જાય છે. અત્યારે ટુરિસ્ટ પ્લેસ થઈ ગયો. હવે અહીં કોણ કોણ આવી ગયેલું છે કમેન્ટ કરીને કહેજો. હવે એને અમને લાગ્યો છે ભાઈ બહુ તડકો. ચાલો ભાઈ અમારી ગાડી નીકળી ગઈ છે ને અમારે જવાનું છે હવે ડેઝર્ટ સફારી ને ઘણી બધી જગ્યાએ. તો જાય છે અહીંથી ત્રીસ કિલોમીટર દૂર છે. ધીમે ધીમે નીકળી ગયા છે એ ભાઈ. ફેમિલી તો અત્યારે છે ને અમે આવી ગયા છીએ અમારા ટેન્ટ ઉપર. તો ભાઈ આ છે અમારું ટેન્ટ અને બે ટેન્ટ રાખ્યા છે અમે, બધું આમાં પેકેજમાં ફિક્સ છે. એટલે એટલે ક્યાં કર હાલ હુકવી નાખો રૂમાલ, સવારથીનો ભીનો છે.
રૂમાલ લીલો હે, હુકાવો હે. હા,
અને ફટાફટ મોઢું ને એવું ધોઈ નાખી અને પછી જઈ ડેઝર્ટ સફારીમાં. ફેમિલી અત્યારે થઈ ગયા છે રેડીને આપણે જવાનું છે થાર ડેઝર્ટમાં ભાઈ સફારી કરવા. એ હતી ડેઝર્ટ સફારી. તો આવડા ભાઈ લોકો લઈ જવાના છે અમને. તો ચાલો હવે ધીમે ધીમે નીકળીએ. ભાઈ આપણી ગાડી આવી ગઈ છે ને આ ગાડીમાં અમારા બધા મિત્રોને જવાનું છે ડેઝર્ટ સફારીમાં. તો ચાલો નીકળીએ.
એટલે આ દાજમાં આગતો નથી ને આપણે આપણે કડક ઢસકાયો એટલે કે યાર એ જાતક્યો જાતક્યો. તારી જાતકા ધીમે ધીમે આય. ઓ દીના દીના આવળી, દીના આવળી, દીના દીના આવળી, દીના.
એટલે તારો ઓ તારી
એ બાપા યાર ફાટે હે કઈ યાર.
એટલે
આજી હેઠી ઉતરવાનું.
એ ઉતરશે હાલો આગળ.
એ એ લ્યો.
એ લો એ એ
ઓર ઓર તેજ ઓર તેજ ચલા યાર.
મુંજી ન જવા દે.
ચાલો ભાઈ, અમારી જગ્યાએ અમે પહોંચી ગયા છીએ. મસ્ત. હા બોલીએ, અબ ક્યાં બોલ રહે थे આપ?
अब ये अपना गाड़ी का टैग यहाँ तक है।
ફેમિલી, અત્યારે અમે પહોંચી ગયા છીએ ડેઝર્ટમાં ને અહીંયા જો બધે કેમલ સફારી ઘણી બધી રાઈડું છે. તો અમારી જે પેકેજ છે ને એમાં કેમલ સફારી છે, તો એ પછી કરશું. પહેલા છે ને ઘડીક વાર અહીંયા ભાઈ સનસેટ થાય બહુ મસ્ત. જો હું આવું કે ન આવું?
नहीं बेटा આય આઈને માર ભાઈ, આઈને તાર મારે હારે બેવાનું.
ભાઈ ક્યાં ઉપર ઉઠ જાए बैठना नहीं बैठना आपको ऐसे बोलो. ચલો બેઠ જાતે અભી. આ ઊભો થાય.
આય આય વિડિયો
નહીં નહીં કુછ નહીં, આગળ હેલો અભી ઉતર જાય.
કેમ હો રહા હે ના સબ ફ્રોડ. अच्छा वाला कुछ किया નહીં.
એટલું લઈને આવ્યા ને એટલું લઈને પાછા જાય છે જરીક અમથું. હા
કઈ ભાઈ ખાસ કઈ કર્યું નથી આજે એમ જો
આ આવડા શું કહેતા હતા આપણને?
અમને કે બધું હા આટલું બધું રખડાવશું ને આમ કરશું ભાઈ કઈ કર્યું નથી.
પૈસા માગે અમારા પેકેજમાં છે ને તોય. ભાઈ અમે છે ને કેવાના ગાડીના વાટે બેઠા ને ગાડી આવી ગઈ છે ને અમે નીકળી ગયા છે. જો હજી ગાડી જાય છે ફફડાટી. એલા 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 એ, એ ભાઈ ધીમી આંખો. ફેમિલી અમારા હોટલ આવ્યા ને તો અહીં તો સ્વાગત છું ને અહીંયા છે ને સ્પેશિયલ રાજસ્થાની ડાન્સ થાય. તો ફટાફટ છે ને મોટું બોટું ધોઈને થઈ જાય રેડી. પછી છે ને ડાન્સ પછી થાય જમવાનું. ચાલો ભાઈ, હું છે ને પહેલી વાર દાલ બાટી ખાવ છું, જોઈએ આજ. ફેમિલી જમીન બી અમારા ટેન્ટની અંદર ને એક ભાઈ છે ને અહીંયા હુતા હે, આ ભાઈ અહીંયા હુતા અને વનરાજભાઈની બાજુના ટેન્ટમાં હે. તો હવે છે ને ભાઈ હું એડિટ કરતો હતો, અત્યારે છે ને વાગી જશે એક, તો હું અહીંયા હોઈ જાઉં. હવે કાલનો કાલ જઈશું. બાકી તો યાર મજા આવી ને અહીં આવો ને તો ખાસ ધ્યાન રાખજો કે કોઈ પાસે બુકિંગ ને એવું ન કરાવતા, હરું ભરું ટેન્ટ ટેન્ટ ગમે ત્યાં જઈને ચેક કરજો. અમારા તો ફ્રેન્ડ હતા એટલે અમને ખબર છે. બાકી આ બાજુ આવો તો આમાં છે ને સ્કેમનું ને એવું વધારે થાય. આપણી સાથે મતલબમાં આઠસો રૂપિયામાં ટેન્ટ મળતો હોય તમને બારસોમાં, પંદરસોમાં, બે હજારમાં, ત્રણ હજારમાં આપી દે, એ રીતનું સ્કેમ હાલતા હોય. તો ખાસ કરીને એક ધ્યાન રાખજો. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.